બનાસકાંઠામાં નેશનલ હાઈવે 48 પર પાણી ભરાયા છે. વડગામ અને પીલિયુ નેશનલ હાઈવે 48 પર પાણી ભરાયા. કેડસમા પાણીથી વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. 1 કલાકમાં 2 ઇંચ વરસાદથી તમામ લોકો મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો છે. વિવિધ વિસ્તારો જ્યારે પ્રભાવિત થયા છે તેમાં નેશનલ હાઈવે પણ બાકાત નથી, જ્યાં નેશનલ હાઈવે નંબર 48 પર કેડસમા પાણી ભરાઈ જતા વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. બનાસકાંઠાના ડીસામાં પણ ધોધમાર વરસાદનું આગમન. ભારે વરસાદથી નેશનલ હાઈવે પર પાણી ભરાયા. નાયબ કલેક્ટર કચેરી આગળ પણ વરસાદી પાણીનો ભરાવ થયો. ગ્રામ્યમાં પણ વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ સર્જાયો છે, કારણ કે ખેડૂતો લાંબા સમયથી અહીંયા વરસાદની રાહ જોઈ રહ્યા છે અને આજે સવારથી જ મેઘો મહેરબાન થયા છે. મહત્વનું છે કે ઉત્તર ગુજરાતમાં હજુ સુધી જોઈએ તેટલો વરસાદ નથી નોંધાયો, જેથી કરીને અનેક વિસ્તારો કોરા ધાકોડ છે. જો કે હવામાન વિભાગની આગાહી મુજબ સવારથી જ મેઘમહેર જોવા મળી છે, જેથી કરીને બનાસકાંઠા આસપાસના વિસ્તારોમાં વરસાદી માહોલ જામી ચૂક્યો છે. બનાસકાંઠાના ડીસામાં પણ ધોધમાર વરસાદનું આગમન થયું અને આ વરસાદથી અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. ક્યાંક મુખ્ય માર્ગો પર પાણી ભરાઈ ગયા છે તો ક્યાંક સોસાયટીઓમાં પણ પાણીનો ભરાવ જોવા મળી રહ્યો છે. નેશનલ હાઈવે પર પણ પાણી ભરાતા સૌથી વધુ આ હાઈવે પર અસર પહોંચી છે. સ્થિતિ એ હદે પહોંચી ચૂકી છે કે હાઈવે બંધ કરવાની ફરજ પણ પડી શકે છે. ડીસામાં પણ ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. ક્યાંક મુખ્ય માર્ગો પર બજારોની અંદર પાણી ઘૂસી ગયા છે.